નકર તેજી પેઢીએ કાં તો નામ ઉજળું કરે એવો આવે અને કાં તો નામ ડુબાડે એવો આવે. નક્કી આપણે કરવાનું. સમજાય છે? એટલે જેની કૃપા છે, જેની દયાથી આ વગર તાળે બધું હાલી રહ્યું છે, વગર નોટ પેને લાખો માણા દર્શન કરીને પ્રસાદી લઈને જાય, અને મારી જેવો અભણ માણા જો માયક જાલીને પ્રવચન આપતો હોય ને તો આ બેઠો એની દયા છે. અને આ જે માયક લઈને બોલું છું ને એ બોલતો નથી, એ બોલે છે, અને એ દુઆ મારે નાભીએથી તમારા માટે નીકળે છે. જો જેના સાચા મનથી સાંભળી, સાચા મનથી સાંભળી તો આ દુઆ કદી વ્યર્થ નથી જવાની. અને બેહવા ખાતર બેઠા ને કાલથી ઈર્ષાવૃત્તિ વાળી જીવ્યા તો આ જે કચરો રહ્યો એ મારા ગામમાં ન રાખતો, તમને જ છોટાડ દઉં છું, લેતા જાઓ અહીંથી. સમજાય છે ને? કારણ કે એક વિચાર કરો, નાનું એવું કદાચ સ્થળ હોય, જગ્યા હોય, પણ અહીંયા હજારો માણસની અવર જવર થાય, એટલે કંઈક કાગળિયા પડ્યા હોય, કંઈક જોડા પડ્યા હોય, કોકના તૂટલા ચંપલ પડ્યા હોય, બધો કચરો ભેગો થાય છે કે નથી થતો? થાય કે નહીં? આ બાજુ બધાય અહીં મેં કહ્યું જાળીના હિસાબે અવાજ ના આવતો હોય અને જાગતા રહેવું અત્યારે લગીને ઊંઘવામાં જ જીવું જીવન આપણે. તો અહીંયા આપણને ખબર પડી જાય ને કે આમ આઠા સાઈઝના ગ્લાસ પડ્યા હોય ને કે અહીં કંઈક રહોડું બહોડું કંઈક પ્રસંગ જેલો આવું થાય, કોઈક માણા અવર જવર થયું હોય થાય ને, તો અહીં લાખો માણસ અહીં હારા નબળા બધા વિચારો લઈને આવે આ જગ્યામાં. આવશ્યક ના આવતા તો આ અદ્રશ્ય રૂપી કચરો કેટલો થતો હોય છે. બધાય તો ભગતના દીકરા નહીં આવતા હોય. અમને તો નજર મારીને ખબર પડી જાય કે આનો બાપ દુશાસન જ હોય થાય, પણ આ એ બસકું બાંધવા આવ્યો છે, કરવા દેવાનું. ઘરે 20 વરા થાય એટલે એ જ પરિણામ આવે. સમજાય છે? કારણ કે આ કોઈ પણ સમાજની બેન દીકરી આવે એટલે અમારા દાદાએ એવું શીખવાડ્યું છે કે એ અમારી બેન દીકરી છે અને એ મર્યાદાનું પાલન કરવા હાટુ અમે આમ રાખવી. અમે ભેગા કેમ ન બેહવા દેતા? એ મર્યાદા જળવાઈ રહે એટલે કે આ જગ્યામાં તમે બેઠા છો એટલે મારા દાદાના તમે મહેમાન છો, તમે ગમે એવું બોલી જશો, ગમે એવી બાયું ચડાવશો, અમે તો સહન કરી લઈશું, પણ આ બેઠો એ નહીં કરે. આ લખી લેજો. કારણ કે જો આપણા ઘરે મહેમાન આવ્યા હોય અને નવા સોફા લાવ્યા અને બૂટ ગારાવાળા કરીને સોફામાં બેહત ગમે તો તમે આ એવું કરશો તો એને ગમશે ખરું? એટલે નક્કી તમારે કરવાનું છે શું કરવું એવું. સમજાય હે ને? અને આ ટૂંકમાં જાજુ જો મારા જેવા અભણને આ ઠીકો શીખવાડી દેતો હોય તો આ કદાચ જો 25 જણને લાગી જશે ને તો આ મારું માયક ઝાલેલું લેખે લાગી જશે.
એટલે જેની કૃપાથી આ બધું ચાલી રહ્યું છે અને એની મરજી છે તો પરંપરાગત ચાલશે. કાલે હું હોય કે ના હોય, પણ આ તો સુરત નારાયણ રહેશે ત્યાં લગીને રહેવાનો છે ભાઈ. કારણ કે એને હુરાપુરા કહેવાય. બધાય કોઈને જુઓ, કોઈ સાધુ મહાત્મા હોય તો એને જમીનની અંદર કદાચ સમાધિ આપવામાં આવે કે અંદર દટાઈ જાય. કોઈ કદાચ કબ્રસ્તાન હોય તો એની જમીનની બહાર હોય. પણ આ તો જેટલો જમીનની અંદર એટલો જમીનની બહાર. આનો કંઈક લેવલ, આનો કંઈક પાવર નોખો હે ભલામણા. અને હુરાપુરા બધાયથી થાય? દેવું થઈ ગયું હોય, લીમડા ગળો ખોખાધો હોય, એ હુરાપુરા થાય? આ કંઈક નોખું છે. અને હુરાપુરા કોને કહેવાય કે નવે વરે તે જો કદાચ હજુ કોઈ અબળા કદાચ આમ આહુડા લેતી લેતી આવી હોય ને આંખમાં, અને ઘરે પોકે તાર તો મારો ઠાકર પોકે પોકે ને પોકે, આ મારો ભરોસો છે. તો આપણો વિશ્વાસ એવો હોવો જોઈએ. આ જે બોલું છું એ વિશ્વાસ સાથે ને આ જે તમે બધા બેઠા ને એ અહીં જે તે સમયે હાથ વરા અમારે બાવળિયા હતા, અને જ્યારે આ ખાંભી બેહાડીને તાર કીધું હતું કે એક દાડો માણા અહીં જેટલું જમતું હોય છે ને જેટલું બેઠું હોય છે આનો હિસાબ નહીં હોય, અને એ હાથ વરે મારા ઠાકરે પૂરું કરી આપ્યું હોય. અને આ જે બોલું છું એ થવાનું છે. જે તમને આ જાહેરમાં બોલું છું એ જો મનમાં ઉતારી લેશો તો એ થવાનું છે. આ મારો વિશ્વાસ છે ભાઈ. કારણ કે ઠેર ઠેર ખાડા પાડે પાણી ન નીકળતું. કોઈ પણ એક જગ્યાએ ખાડો કરવાનું ચાલુ કરજો, આજ નહીં તો કાલ પાણી નીકળે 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 ભાઈ. એટલે જેની દયા છે, સમયનો ભાવ છે, અને જેમ જેમ સૂચના આપે, કોઈની આ લાગવગ ચાલતી નથી અને મને કોઈનાથી કંઈ ફેર પડતો નથી ભાઈ. કારણ કે મારું સાનિધ્ય આ દાદાની જે જગ્યા રહે એ વટથી ચાલે છે. ક્યારેય અમે કે અમારા સ્વયંસેવકો ક્યાંય મોટી અનાજ ઉઘરાવવા અમે નથી નીકળ્યા ભાઈ. બતાવો, કોઈ મારા આ સાનિધ્યની ગાડી આવી હોય અને કીધું હોય કે Surapura Dhamમાં એટલા લખાવો, તેથી આ પરગડું મારી જોડી લઈને નીકળી જવાનું, ત્યાં એક સેકન્ડ નહીં રોકવો ભાઈ. આ લખીને આપી દઉં, કારણ કે અમને સ્વાભિમાન વાલું છે ભાઈ, સમજાય છે ને? અને સ્વાભિમાનથી જીવી છે. ઠાકરને કહેવી છે કે કદાચ તારી મરજી, અને જો તને કદાચ અમારી પરીક્ષા લેવા ઉતર્યો હોય અને કદાચ ફરીથી ગરીબી આટો ખાઈ જાય તો સાસને રોટલો મહળીને ખાઈ લઈશું, બાકી તારા નામનો ધંધો તો નહીં જ કરી. એટલે જે દાદાને હું હૃદયથી માનું છું, અને જે 2 દિવસના, અને એમાં 95% જેને દાદાના આશીર્વાદ ફળી ગયા, સાચા હૃદયથી દર્શન કર્યા, એના બંધ થઈ ગયા, 5% નથી થયા જે એના બાપનું ઊંધું વાળવા આવ્યા હોય.
આ ગામના બુશ માર્યા હોય તો એના છોકરાને બંધ ના થાય ભાઈ. કોકના શેઢા ખોતરી લીધા હોય, ભયુનો ભાગ ના આલ્યો હોય, એ એના માટે આયા હોય બધા. બાકી રસ્તો ભટકાઈ ગયા હોય, ખરાબ સંગત થઈ ગઈ હોય અને આ કુલક્ષણ અંદર કર્યું હોય તો દેવના આશીર્વાદથી આમાંથી બહાર નીકળી જાય છે. એટલે અમે એ કરીએ છીએ. બધા ઘણા એમ કે ઠેલીઓ ભરીને આવતા હોય, બાપુ ચાહશે અમારે થોડુંક જોવરાવવાનું હતું કે હવે અત્યારે લગીને આખું જ જોવરાયું, હવે હું થોડું જોવરાવવાનું. પણ આ જગ્યા એટલી પવિત્ર છે ભાઈ કે આ તમે એક નહીં, અને આ તો જે અહીં અમારી પાસે પાણી પીને બંધ થયા છેલ્લા 8 મહિનામાં એ આંકડો કીધો. બાકી ઘણાએ આ બધી વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈને બંધ કર્યા ને એ તો લાખોની પાર થઈ ગયા ભાઈ. જેને સુધરવું જ છે એને શું છે, એક 4 શબ્દો આના લાગી જાય ને તો જીવન ધન્ય થઈ જાય. ભલા માણસ સમજાય છે કે આજ નકા આમ તો તહેવાર જ કહેવાય ને, હોળી ધૂળેટી તહેવાર છે. અને અમે તો તહેવાર ક્યાં કાઢ્યો? જે હવાર હતા એને ખબર હતી, થોડાક અમે 8-10 જણા હતા એ થોડી વાર ગમત કરીને પાછા રસોડામાં લાગી ગયા. એટલે અમારે એ નથી કરવાનું કે. અને આ જે તમે બધા મને જોવો ને પગ ઝાલ્યો છો ને પગે લાગો છો ને કોક રોવા માંડે, તો હું આ દેવની સાક્ષીએ કહું, જો ભગવાને મને એટલો પાવર આપ્યો હોત ને તો કોઈને ખાલી હાથે ના જવા દેતે. હું તો મારા પરમાત્માને એમ કહું છું કે આ રાત દાડો જો કદાચ મારો આ સમય બચે ને એમાં હું અનુષ્ઠાન કરું છું. અને દેવને એવું કહું કે કદાચ કોઈકનો ધર્મ હોઈ ગયો હોય ને ગેરમાર્ગે જતો રહ્યો હોય અને 17 જગ્યાએ કદાચ જોવરાયું હોય ને બાધા લીધી હોય, પગે લાગ્યો હોય ને કોઈ દેવ ના સાંભળતું હોય, અને જો મેં સાચા મનથી આમને જમાડ્યા હોય અને સમય બચ્યો હોય ને જો તારી ભક્તિ કરી હોય તો મારી જોડી ખાલી કરીને આમની જોડીમાં નાખી દેજે. આ દેવની સાક્ષીએ બોલું છું ભલામણ, કારણ કે મારે કંઈ અને દુનિયા મારી વિશે શું વિચારે મને રતીભર ફરક ન પડતો હોય, કારણ કે મારો પરમાત્મા રાજી છે ને તો આ બધું થાય, બાકી થતું હોય. અડીખમ માણસો તમે જુઓ, આખું ગામ ઊભું છે સેવામાં ભાઈ થાય છે. આપણા ઘરે એક નાની એવી જાન આવવાની હોય ને 200 જણાની, તો આપણને અઠવાડિયું ઊંઘ ના આવતી. મારે તો રોજ 10 જાનું આવે છે ભલામણ. અને હશે કોઈને ખબર હશે રાતના કોઈ કહેશે કાલના, તો બધાને 4 વાગે, જે 4 વાગ્યા લગીન માણસ આવ્યું ને એને પથારી આપીને પછી હુરાઈને પછી હું હુવા ગયો છું.
એટલે આ કોઈ અમારે તમને છેતરવાના નથી. અને આ જગ્યામાં આવો અને તમારો આત્મા એમ કે કાંઈ પરમાત્મા હે, તો જ બીજી વાર આવજો, નકર આવતા નહીં ભાઈ. ખોટા ભાડા બગાડવા ના આવતા, કારણ કે અમને તો મહેસૂસ થાય છે આ. અને આટલું માણસ થાકીને આવ્યું હોય ને, જોરાએ કઈ નહીં થાય ભાઈ. કઈ થઈ જતું હોય મન કહો. તમે મન પૂછી લીધું, મેં તમને કીધું કે આ નડતર છે, પછી શું કરી લેશો કહો? હાલો, કામ કરવું તો પરમાત્માના હાથમાં હે ને. હા કે ના તો બોલો.